મૂડીઝ રેટિંગ એજન્સીએ અમેરિકાના ક્રેડિટ રેટિંગમાં ઘટાડો કર્યો, દેશ માટે લોનના વ્યાજમાં વધારો થશે. મૂડીઝ રેટિંગ એજન્સીએ અમેરિકાના ક્રેડિટ રેટિંગમાં ઘટાડો કર્યો છે, જેનાથી અમેરિકાને વૈશ્વિક આર્થિક દ્રશ્યમાં મોટો ઝટકો લાગ્યો છે. મૂડીઝે આ નિર્ણય લીધાનું મુખ્ય કારણ અમેરિકાની વધતી કરજ સીમા અને આવક ખર્ચમાં અસંતુલન જણાવાયું છે. આ ઘટાડા સાથે અમેરિકાએ લોન મેળવતી વખતે વધુ વ્યાજ ચૂકવવું પડશે, જેનો સીધો અસર દેશની આર્થિક સ્થિતિના દ્રષ્ટિકોણથી થશે. મૂડીઝ વિશ્વની સૌથી મહત્વની ક્રેડિટ રેટિંગ એજન્સી છે અને તેની રેટિંગમાં બદલાવ મોટા આર્થિક નિર્ણયો માટે માર્ગદર્શક હોય છે. અમેરિકાના રેટિંગમાં ઘટાડો થવાથી વૈશ્વિક બજારોમાં અસ્થિરતા વધી શકે છે અને રોકાણકારો માટે પણ આ ફેરફાર ચિંતાજનક બનશે. આ નિર્ણય અમેરિકાના અર્થતંત્ર માટે મોટી પડકારરૂપ બની શકે છે, ખાસ કરીને લોનની કિંમત વધવાથી સરકારી ખર્ચમાં વધારો થશે. આ ફેરફારના કારણે અમેરિકાની સરકાર માટે રોકાણ કરવું વધુ મોંઘું થઈ શકે છે, જેનાથી તેના વિવિધ વિકાસ પ્રોજેક્ટ અને સામાજિક યોજનાઓ પર અસર પડી શકે છે. મૂડીઝે આ પગલા દ્વારા સૂચવ્યું છે કે અમેરિકા આર્થિક સુધારાઓ પર જોર આપવું પડશે અને કરજ નિયંત્રણ માટે કડક પગલાં લેવા પડશે. વિશ્વના મુખ્ય ત્રણ રેટિંગ એજન્સીઓમાંનું એક મૂડીઝનું આ નિર્ણાયક પત્ર આર્થિક વિશ્વ માટે મહત્વપૂર્ણ સંકેત છે, જેની અસર બીજા દેશો પર પણ પડી શકે છે. તે અમેરિકાના આર્થિક શાસન માટે એક સૂચક છે કે સરકારને પોતાની નીતિઓમાં ફેરફાર લાવવો પડશે.